જેમાં કાર ચલાવવાનું શીખી રહી હતી કેટલાક પાર્ક કરેલા વાહનોને અડફેટમાં લીધા હતા જેના પગલે વાહનોને ભારે નુકસાન પહોંચ્યું હતું સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી આ બનાવ અંગે સ્થાનિક મહિલાએ વધુ માહિતી આપી છે જલારામનગર બી ત્રેવીસ અમારા ઘરની બહાર જ અમારા ઘર પાસે જ ગાડી અમારી ટાટા પંચ પાર્ક કરેલી હતી સિક્સ સિક્સ સેવન ટુ તો બહુ જ મોટો અવાજ આવ્યો અમે લોકો ઘરમાંથી બહાર આવ્યા તો જોયું તો અમારી કાર જ્યાં પ્લેસ કરેલી હતી પાર્ક ત્યાં આગળ આ બીજી કાર આવી ગઈ તો અમે અમારી કાર શોધતા હતા કે ક્યાં છે તો પછી અમારી કાર અમે ત્યાં રોડની વચ્ચે જોઈ કે પાછળથી બધું જ તોડી નાખેલું છે અને અહીંયા બીજા બે વ્હીકલ પણ અથાડેલા છે આ સાડા અગિયાર વાગે થયું અને એ છોકરી પાસે ખાલી લર્નિંગ લાઇસન્સ જ છે ને એકલી હતી કારમાં હવે તો જે કર્યું છે એ ભોગવશે ને અમને તો બીજું કંઈ જોઈતું નથી અમારે અમારું કામ થવું જોઈએ બસ